લાખણી તાલુકાના પેપળુથી વકવાડા વચ્ચે આ રિક્ષા મેં જોઈ અને એટલે જ મેં આ દ્રશ્ય મારા કેમેરામાં કેદ કર્યા છે કે જ્યારે કોઈ ગોજારી ઘટના બનતી હોય છે ત્યારે આપણે અનેક સવાલો ઉઠાવતા હોય છે, પરંતુ આ દ્રશ્ય જોતાં એવું લાગે છે કે આ રસ્તા ઉપર બાળકોને ભણવા જવા માટેના સમયે અને ત્યાંથી સ્કૂલમાંથી છૂટ્યા બાદ શું એ સમયે કોઈ બસની સુવિધા નહીં હોય? બસની સુવિધા નહીં હોય ત્યારે જ કદાચ આવા દ્રશ્યો સર્જાતા હોય છે, પરંતુ આમાં પણ ઘણી બધી કાળજી રાખવાની ખૂબ મોટી જરૂરિયાત છે. આવી રીતે આપણે રિક્ષામાં બાળકો ઠીચોઠીચ ભરીને 5 રૂપિયા ભાડાને લઈને આપણે આ કામ કરતા હોઈએ છીએ ત્યારે ખરેખર જ્યારે ઘટના બને ત્યારે આનો અહેસાસ થાય છે અને જે પરિવાર ઉપર જ્યારે વીતતી હોય છે ત્યારે આપણે અનેક સવાલો ઉઠાવતા હોઈએ છીએ, પરંતુ અત્યારે આપણે સજાગ થવાની જરૂર છે, આપણે જાગવાની જરૂર છે કે આવા દ્રશ્યો બને તેની પહેલાં આ રસ્તા ઉપર આવી કોઈ ઘટના ન બને તેને ધ્યાનમાં લઈને હું ત્યાં પહોંચ્યો છું.
શું છે આ બધી? હે, કેમ આટલા પેસેન્જર ભર્યા?
સાહેબ, ભર્યા નથી.
આ સ્કૂલના બાળકો છે, પાછળ કઈ રીતના લટકી રહ્યા ખબર છે તમને?
પણ સાહેબ, મેલવા દો ખાલી.
મેલવા જાય તો ત્રણ ચાર ફેરા કરને. આ બધા બાળકોનું શું પછી? આ છોકરાઓ કઈ રીતના લટકી રહ્યા છે, વિડીયો છે મારી પાસે.
સાહેબ, હું નતો બેહારો એમ, પણ છોકરા
પણ ના બેસાડે તો જબરજસ્તી ના બેસે ને આ છોકરાઓ.
છોકરી
અરે ચાર ફેરા કરો ને તમે. આ જે વિદ્યાર્થીઓ છે, પોતાના વાલીઓએ આ રીતના મૂક્યા હોય અને પાછળ કઈ રીતના લટકેલા છે જોયા?
એ સાચી વાત છે.
વિડીયો બતાવું તમને.
સાહેબ, મેં તો ખાલી છોકરીઓને જ ભરી, પણ છોકરા
પણ ટાઈમ ના હોય તો કઈ ઘટના બને ત્યારે એ ટાઈમ નહીં ખબર પડે.
મેં તો સાહેબ છોકરીઓને જ બેહારી, છોકરાને તો બેહારી.
અરે પાછળ બતાવું, મારી પાસે વિડીયો છે કેટલા છોકરા લટકેલા છે.
હશે હશે, પણ હવે
પણ ગરીબ માણસની વાત સાચી, સાથે કેટલા બાળકોના ભવિષ્યની ચિંતા નહીં કરવાની?
તમારી વાત સાચી છે, તમારી સાચી, ખોટી જ નથી, તમે સાચા છો.
પછી એ જ વાલીઓને માથે ઉઠીને રડવું પડે પોતાના દીકરા દીકરી માટે.
હવે નહીં કરે, બીજી વાર ભાઈ મત કરી દે, આપણે કરી દે.
ક્યાંથી ક્યાં ભરીને જવાનું છે?
વકવાડા, વકવાડા હશે.
અહીંથી ક્યાંથી ભરી?
પેપડું, પેપડું.
પેપડું હાઈસ્કૂલથી વકવાડા કેટલા વાગે ભરી? પણ એટલે કેટલું ભાડું આપે એક વિદ્યાર્થી? પણ 5 રૂપિયામાં 5 ફેરા કરવા જરૂરી છે, પરંતુ આવી રીતે ભરવા જરૂરી નથી.
હવે મત ભરી દે, બીજી વાર ન કરતો.
લપડી ગયા છે છોકરા.
પણ એ લબડી ગયા હોય તો નાના છે, બાળકો છે, આપણે ના લબડાવા જોઈએ ને એમને.
વાત સાચી છે સાહેબ, એટલે હવે બીજી વાર ન કરતો. એ લપડાઈને ન બેહારવાના, હવે અંદર બેહાડી દેવાના કે હવે લબડો મત, એવું કરવાનું.
અમે તમારા પેટ ઉપર પાટું મારવા માંગતા નથી, પણ જ્યારે ઘટના બને ને, જ્યારે વાલીઓને ઉપર વીતતી હોય છે ને, જ્યારે પોતાના વાલ સોયા દીકરા દીકરીઓ ગુમાવતા હોય છે અકસ્માતમાં, ત્યારે ખબર પડે છે સાચી હકીકત.
હવે રહેવા દે આટલા વખતે. હવે બીજી વાર ન ભૂલ કરતો.